હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. તો બધાનું welcome છે અમારા જાડેજા ફેમિલી વ્લોગમાં. આજે હું ને લક્ષરાજને બાલ મંદિરે મૂકવા જાઉં છું. ત્યાંથી ભેંસને નિરણ નાખવાનું છે અને માછલીને પણ રોટલીને એવું નાખવાનું છે, લોટને એવું, અને સાથે લક્ષુને બાલ મંદિરે મૂકવા જવાનું છે. કેમ કે આજે મમ્મીજીને એ લોકો ગયા છે બહાર, એટલે આ કામ આજે મારે કરવાનું છે.
મમ્મી, આજે ચાલે નહીં નો આવ્યા.
તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
મમ્મી, હજી નો આવ્યા મારા બા.
લક્ષરાજને નથી ખબર.
મમ્મી, હજી મારા બા નો આવ્યા.
તારા બા હજી ન આવ્યા? એ હમણાં આવશે. ભેંસને ઓલું કરી ના થઈ જશે ને આવતા રહેશે. ઓલી આપણી ભેંસ પેલા ખટારામાં લઈ નહોતા ગયા ઓલા ભાઈ, એ ભેંસને કંઈક વાંધો આવ્યો ને એટલે બાન દાદાની બધા જોવા ગયા છે. ત્યાં સુધી આપણે ઓલી ભેંસને નીણ ને એવું નાખી દઈએ. હા, તો બાલ મંદિરેથી આવીશ ને ત્યાં બાની આવતા રહેશે. હા,
કઈ ગઈ?
લક્ષરાજને બાની યાદ બહુ આવે છે. એમ કે છે કે બા અને દાદા ન હોય ને તો મને ઘરે જ ના ગમે. નહીં.
કઈ ઓલી ભેંસ?
હમ
મોટી ભેંસ.
મોટી ભેંસને. હા,
મોટી ભેંસ અહીંયા છે.
હમ
એ પાડી ક્યાં વળી?
હે પાડી એ વાડામાં જ છે.
પાડી. મોટી ભેંસ.
એ વાડામાં જ છે. જો આ ભેંસું કેવું કરે છે બે. આપણે ઓલી ભેંસ વેચી દીધી કે નહીં, એને જોવા માટે ગયા છે. અને નાનું બાવ આવ્યું હતું ને એટલે એમ કીધું કે તમે લોકો આવો, એટલે એટલે આપણે ભેંસને નીણ નાખી દઈએ હવે.
મોટી ભેંસ પડતી નથી ને?
ના ભાઈ,
મેં તો આપણું તગારું ક્યાં ગયું?
આ સુનલો છે તગાર. ચલો ડોલ કાકે ડોસે આખો રેજે.
ક્યાં છે દૂર?
અહીંયા છે ભૂકામાં. જોયો?
ક્યાં? હા.
જોવો છે? હાલ બતાવ, ઊભો અહીં બહાર આવતો.
હા.
તને ન બતાવ લખશું. ડોલ કાકીંડો બેઠો તે
ક્યાં છે દૂર?
એ બેઠો જોર્યો.
ક્યાં રે?
મને બીક લાગે બેટા.
ક્યાં? મને તો દેખાતા.
નથી બતાતો? ન બતાય, ત્યાં પાસે જાય તો એ આવે, મને બીક લાગે.
આ હાજી છે, ક્યાં હાજી છે?
ચાલો હવે ભેંસને નાખી દઈશું નીરણ.
કઈ હાજી છે બોલ.
તારી પાસે હું આવતી નથી એટલે માથું ઉલાળસ ને. આમ જો, ઉપર પોદરો ઢસડી લઉં હો. લે, બિચારીને મારવું છે નહીં? તો જો ભેંસને નીરણ પણ નખાઈ ગઈ છે અને હવે હું ને લક્ષરાજ માછલીને શું નાખવાનું?
રોટલા.
રોટલા. ચલો તો હવે માછલીને રોટલા નાખવા જઈશું, પછી જાશું બાલ મંદિરે. જો માછલી છે ને અમને લોકોને જોઈને અહીંયા આમ રહેજે બેટું, અહીંયા આગળ આવી ગઈ છે.
બે
અને હમણાં ઓલું ડેન્ડું કહેવાય ને લક્ષું, એ પણ હમણાં આવશે. તમે લોકો જોજો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કદાચ આવે તો હું તમને લોકોને બતાવીશ.
મારા
ના નહીં, આપણે ઓલી બાજુથી નાખીએ. અહીંયા
પછી ઓલી વાત
અહીંયા
મારે બે
બેસવાનું, એમ બેસવાનું હોય લક્ષા તો ઉભો રહેવાય, અહીંયા ન કરે. બાલ મંદિર છે.
વાગલ દઉં અહીંયા.
ના, એ નદીએ ન કરે.
નહીં.
પેલા રોટલી નાખી દે. મેં તને ઘરે કીધું તું ને, અહીંયા નદીએ પીપી ન કરાય. હવે બાલ મંદિરે જઈને કરી લેજે. નાખી દે, હાલે નાખ. હા, એ
લઈ લોટ મંડે, લોટ મંડે મંડે, તું લોટલી લઈ લે. આલે ફૂફુ દાદા બનાવી દઉં.
ફૂફુ દાદા નથી બનાવું, મોડું થાય છે, બાલ મંદિર જવું, ફટાફટ નાખી દે.
ગોળીઓ ગોળી ગોળી ખાઈ છે.
હમ
ગોળી.
ગોળીઓ નથી કરવી લક્ષા, જેમને નાખી દે ને બેટા. અહીંયા નીચે કેટલું વેર્યું તે જો.
જો કેવી માછલી આવે છે, બિચારી ખાય છે. લક્ષ આખો પિંડો એમને એમ નાખી દે ને કટકા કરીને જાજા.
આલે. ખાને.
જો કેવી આવી નહીં? જો એને કેવી મજા આવે છે રોટલી નાખવાની.
ખાને.
લક્ષ ડેન્ડો કેમ ન આવ્યું? નકર તો રોજ આવે, આપણે આવે ત્યારે આવતું જ નથી ચાલુ. નહીં ક્યાં ક્યાંય નથી.
યે એટલે જો ઓલું અહીંયા કેમ આવી ગયા?
એ તો બતક છે, બતક. તું નાખી દે, જાવું છે બાલ મંદિર.
આલે ખા સાની મુની.
હમણાં થોડાક દિવસ
જો લક્ષ, એ લક્ષુ આમ રહે છે.
આ ઈ કાગડા ની આવી જાય. કાળા કાગડા આવશે ને એટલે પૂરું. હા, પછી
લક્ષુને ટીચરો પણ લોટ નાખવા એને સોડાવીને આવ્યા છે, મમ્મીની ગયા છે બહાર.
શું કરે છે ઓલી?
જો લક્ષરાજ જતો રહ્યો હવે એના ટીચર ભેગો બાલ મંદિરે, અને હું હવે જઈશ ઘરે. ચાલો તો લક્ષરાજભાઈને તો એના ટીચર બાલ મંદિરે લઈ ગયા છે અને હું હવે ઘરે જાઉં છું. ઘરે થોડુંક કામ બાકી છે હજી. અનન્યાબાને સુવડાવીને આવ્યા છીએ, તો હવે જાઉં છું ઘરે. અને એ સૂતી છે, લક્ષુ બાલ મંદિરે છે, ત્યાં સુધી હું બધું કામ ફટાફટ કરી લઈશ. થોડુંક જ બાકી છે, ખાલી થોડુંક તો થઈ ગયું છે. ઓકે, તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાય ફ્રેન્ડ્સ, જો હજી હું કામ કરીને ફ્રી જ થઈ છું. તમે જુઓ, મેં હજી ઓટો નહીં ધોયો અને બાર વાગી ગયા છે અને ફ્રી થઈ હજી તો હું ઓટો ધોઈને મેં તાળું નહોતું ખોલ્યું. તમે લોકો જુઓ, લક્ષુને મૂકીને આવી, સીધું બહારનું કામ જ પતાવ્યું અને અનન્યા બા જાગી ગયા. હજી તો હાથ ધોયા અમે. જુઓ તમને બતાવું અનન્યા, આમ જો, આમ જુઓ, આમ જુઓ. અરે અરે અરે, ઓલો લોલો લોલો, માલો દીકરો જાગી ગયો. રોવાય નહીં માં, રોવાય નહીં. બસ, પણ હવે હું આવી ગઈ. મમ્મા આવતો માં, આવતો. પીપી કલી ગયું મારું દીકરું. હાલ આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે. અરે મારું દીકરું.
જો ગુડ મોર્નિંગ કહેતા, ગુડ મોર્નિંગ કર દે, ગુડ મોર્નિંગ તાતા કર દે, તાતા કર દે, તાતા. હવે હું જાગી ગઈ છું, મમ્માને કામ છે કે તાતા. એમાં જોવું છે તારે? મોબાઈલમાં જોવું છે? હા, એમ કે બધાને ટાટા, હું જાગી ગઈ છું, હવે મમ્માને કામ છે કે મને રમાડશે કે. સારું, ચલો બધાને બાય, જય માતાજી. મારું દીકરું હવે જાગી ગયો છે, તો હું આજનો વ્લોગ અહીં જ પૂરો કરું છું. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, ઓકે? એન્ડ સજેસ્ટ બી કરજો ક્યારેક કે હું કઈ ટાઈપનો વ્લોગ બનાવું, બરાબર? અને લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, જય માતાજી. જય માતાજી કહી દે. એમ નહીં, કાંઈ નહીં. ચાલો ચલો, બાય બાય, જય માતાજી.